Chaitar Vasava હવે પોલીસ અધિકારીઓ સામે આકરા પાણીએ છે. Chaitar Vasava એ પોલીસ અધિકારીઓ પર, narmada ના જે પણ પોલીસ અધિકારીઓ છે તેમના પર મોટા આક્ષેપો કર્યા છે કે ચેકપોસ્ટો ઊભા કરી અને આદિવાસીઓને લૂંટવાનું કામ કરી રહ્યા છે. chaitar vasava હવે પોલીસ અધિકારીઓ સામે આર અથવા પારની લડાઈમાં લડી લેવાના મૂડમાં છે. સાંભળીએ Chaitar Vasavaને કે પોલીસ અધિકારીઓ પર આક્ષેપ કરતા અને પોલીસ અધિકારી સાથે બબાલ કરતા તેમણે વધુમાં શું કહ્યું.
આવા ધંધા કરે છે જેના કારણે બધાનું મનોબળ તૂટી જાય.
એટલે અમારું ખાલી કહેવાનું એટલું છે કે તમે જે છો એ લિમિટેડ માણસો લઈને તમે રજૂઆત કરી આવો, રજૂઆત કરી આવો, બીજું કોઈ અમારો પ્રશ્ન
હા, અમે રિસ્પેક્ટ કરીએ છીએ. પોલીસ બે પ્રકારની હોય. એક પોલીસ બિચારી ઈમાનદારીથી મહેનત કરે છે, કામ કરે છે, સેવા કરે છે. એક પોલીસ સરકારનો પગાર લે છે અને ગરીબ લોકોને હેરાન કરે છે, તોડ કરે છે અને સંપત્તિ વસાવે છે. એની સામેનો અમારો વિરોધ છે. દેવમોગરા અમારા આસ્થાની કુળદેવી છે સાહેબ, ને ત્યાં આટલી પ્રકારની એટલી બધી હેરાનગતિ હદ થઈ ગઈ.
એટલે જી જી જી
આવી રીતના થોડું ચાલે.
ના ના, એટલે કાંઈ વાંધો નહીં ચૈતર, તમારે જે હોય લિમિટેડ માણસો સંખ્યામાં લઈને આપ રજૂઆત કરી આવો.
બિચારે મજૂરી માણસ સવારે મજૂરી જાય, હાજે રિટર્ન થાય એટલે 500 રૂપિયા એની મજૂરી લઈ લો.
મને અમારો
500 રૂપિયા તમે મજૂરી હાજે ચૂંટવી લો તો કઈ રીતના ચાલશે? ખેડૂત પાણી વાળવા જાય એના પર દંડ ઉઘરાવો, લગ્નમાં જાય એના પર દંડ ઉઘરાવે, છોકરાઓ ભણવા જાય એના પર દંડ ઉઘરાવે. કરોડોની તો અહીંયા ગ્રાન્ટ નથી આવતી ને કરોડો રૂપિયામાં તમે દંડ ઉઘરાવો, તે થોડું ચલાવવાનું છે અમારે. તમે ઉમરવાના લોકોએ 3 દિવસ પહેલા 4 ટ્રકને એક પોકલેન તમને હોપી ગયા, એમને કેમ તમે દંડ નહીં કર્યો? એમને કેમ રાતોરાત છોડી દીધા? આપું ફોટા બધું જ છે, બધું જઈને આવ્યો હું, એટલે બધાને આવવા દો.
મને એનો કોઈ ખ્યાલ નથી, મને ખ્યાલ નથી. તમારે જેમને રજૂઆત કરવાની છે અમારા ઉપરી અધિકારીને એમને કરી દો.
તમને અમે રિક્વેસ્ટ કરીએ છીએ, અમે શાંતિ સુલેહમાં માનીએ છીએ, સંવિધાનમાં માનીએ, રજૂઆત પણ ગાડીઓ બીજી કેમ અટકા?
જી જી, આપ જાઓ, હું ક્યાં તમને ના પાડું છું કે એવું કઈ એમ અટકાવતા નથી, પણ લિમિટેડ માણસોમાં તમે જાઓ એટલે બધું જળવાઈ રહે, અમારી વ્યવસ્થા જળવાઈ રહે અને તમારી રજૂઆત થઈ જાય.
અરે પણ લિમિટેડમાં જ છે રજૂઆત કરવાનો. અમારે ત્યાં કોઈ સભા નથી કરવાની, અમે ત્યાં સભા કરવા માટે નથી જતા, અમે ત્યાં સભા કરવા નથી જતા ઝાલા સાહેબ, બસ રજૂઆત કરવાની છે.
એટલે 10 10 15 નું કીધું છે, ત્યાં જાઓ. હા બસ, તો એટલા માણસોને જઈને તમે રજૂઆત કરી દો. કોઈ હા, કાંઈ વાંધો નહીં, કરી દો, કોઈ પ્રશ્ન નથી. તમે તમારા જે લિમિટેડ માણસો
એટલે અમને તમે રોકો નહીં, અમારો અધિકાર છે યાર. તમે આવી રીતના પોલીસ મૂકીને અમારા અધિકારોનું હનન કરો છો.
હા, પણ જ્યાં કરવાની છે અમારા ઉપરી અધિકારીને રજૂઆત કરી દો, કરી દો.
સંવિધાને અમને અધિકાર આપ્યા છે.
પણ મને નથી કરવાની રજૂઆત, તમે ત્યાં કરો અમે કીધું એટલાને જવા દઈ કદી, બધાને તો ન જવા દે ને ત્યાં જવા
તમે કેમ રોકો છો? અમે રિસ્પેક્ટ કરીએ, ઈમાનદારીથી કામ કરે પોલીસને અમે માનીએ છીએ. અમારા ગામમાં બી બુટલેગરો છે સાહેબ.
જવાનું
સાહેબ, અમારા ગામમાં બી બુટલેગરો છે, અમારે બી રજૂઆત કરવાની છે.
કેટલા લોકોને આગળ લઈ લો,
ચાલો ચાલો.
આગળ લઈ લો.
સામેથી લઈ લેવાનું, આગળથી લઈ લેવાનું. હા, સરકારી માણસોને આગળથી લઈ લેવાનું. હમ.
એટલે એસપી સાહેબને કહો અમને બી મોડું થાય છે, હવારથી નીકળેલા છે, બોલાવો એટલે અમે રજૂઆત કરીને અમે જતા રહીએ. એસપી સાહેબને કહો એમની પોલીસ શું કરે છે, અમે બધા પર આક્ષેપ નથી કરતા. એમની જે અમુક પોલીસ શું ધંધા કરે છે અમારે એસપી સાહેબને ધ્યાન દોરવાનું છે. બધા પોલીસો નથી આવું કરતા, બીજા બધા 80% પોલીસ ઈમાનદાર છે, પોતાની જવાબદારી સરકારના પગારે જવાબદારી પોતાની નિભાવે છે. અમે સેલ્યુટ કરીએ છીએ એ પોલીસને, અમને બી ગર્વ છે. પણ જે 20% પોલીસ ગરીબ જનતાને હેરાન કરે છે અમે નહીં ચલાવવાના.
કેવડિયામાં 5 વાગે કર્મચારી છૂટે તો એમને પોલીસ દરરોજ મેમો આપીને
અરે યાર, નાના માણસ પર રોજગારી નથી, આટલી બધી મોંઘવારી છે યાર.
બધી આખા જિલ્લાની છે.
એસપી સાહેબને બહાર બોલાવો.
અરે પણ રજૂઆત કરવા જ આવ્યા છે ને, સાહેબને બોલાવી લો 5 મિનિટ એટલે કહી દઈએ અહીંયા.
અમને બી ખબર પડે કે અંદર સાહેબ હું કહેવા માંગે છે.
તમે જેટલો મોડો કરશો એટલું સાહેબ તમને તકલીફ થશે.
અમે ઉભા જ છે.
ના જગ્યાને એ બે પાંચ માણસોને બેસાડીને શું કરવાનું?
હવે તમે 5 આગેવાનોનું કહો છો, આ બધા પોતાની રીતે આવ્યા
બધાની
અમે સાંભળે ને વાત,
છે.
પોતપોતાની રજૂઆતો છે, બધાને ખોટા ખોટા દંડ આપવામાં આવે છે.
અમને નાના માણસોને
એવું નથી બેન, અમે બધા રજૂઆત જ કરવા આવ્યા છે. અહીંયા સાહેબ સાંભળી લેશે અમારી, એમના વતી અમે આગેવાનો જ રજૂઆત કરીશું ને.
હા, અમે એ જ કહીએ છીએ ને કે આ પ્રતિનિધિ તરીકે ભલે આખા જિલ્લામાંથી બધા આવી ગયા,
અમે નાના સાહેબ બોલાવી લો, બધા દુખી છે.
સાહેબને બહાર બોલાવી લો, વાંધો નહીં.
પોલીસ થી નર્મદાની 60% પ્રજા દુખી છે.
પણ આપ ખુલ્લા મને સાહેબ જોડે ચર્ચા કરી લો ને, અમે એ જ કહીએ છીએ.
ના ખુલ્લા મને જ એટલે સાહેબને કહીએ ને, મીડિયા વાળા બી સાંભળે, તમે બી સાંભળો, સ્ટાફ વાળા બી સાંભળે.
એટલે તો બહાર બોલાવે સાહેબ, ખુલ્લા મને બધા સાંભળે.
તમે જયારે હોય તો મીડિયા વાળાને
હા,
મીડિયાને માહિતી મળશે ને,
બહાર કાઢી મૂકો છો.
અમે કહીએ એટલે મીડિયાને થોડી ખબર પડે અંદર જઈને અમે
આપના તરફથી મળશે, અમારા તરફથી મળશે.
ના, મીડિયા વાળાને
5 જણ.
નહીં નહીં નહીં, આપના તરફથી મેસેજ
બી બહાર કાઢી મૂકે છે એ લોકો.
ના ના સાહેબ, 5
આવશે, અમારા તરફથી.
એમની પોલ બધી બહાર નીકળે એમ કરીને.
મિનિટ બોલાવી લો સાહેબને, અમે રિસ્પેક્ટ કરીએ છીએ. 5 મિનિટ સાહેબ અમને આપે, વાત કરી લો, અમે રજૂઆત કરીને જવાના છે.
નહીં સાહેબ, આપને 5 મિનિટ નહીં, અડધો કલાક આપવા માટે તૈયાર છે, આપ ખાલી પધારો.
સાહેબ, આ દેશ છે ને ભક્તિ પર જ ચાલે છે ને ભક્તિની જ શક્તિ છે. તો અમે બી માતાજી પાસે શક્તિ માંગવા જ આવીએ છીએ, પણ ત્યાં પણ હેરાન કરવામાં આવે. તો આ તો કેવું, ભક્તિ બી નહીં કરી શકીએ કે શું?
આટલી બધી હેરાનગતિ થોડી ચાલે યાર. ને અમે તો જોઈએ છે આ 10 નાકા તમારા છે ને, રાતે ઉભા રાખીને તોડ જ કરે એક બી જણ રાતે. હવે રાતે પોલીસને કોણે અધિકાર આપ્યો? તમારા અહીંયા કેમેરા, બોડી કેમેરા તો રાખતા નથી, લગાવો ને બોડી કેમેરા ને આપો દંડ.
વાહન ચેકિંગમાં ફરજિયાત છે.
કોઈ ફરજિયાત નહીં સાહેબ, તમે બધા ફોટા ને વિડીયો છે. હા, આવું થોડું એકદમ લૂંટણી લોટ થોડી ચાલે યાર.
રાતે 10-10 વાગે 12-12 વાગે મેમો આપે, રાત્રે 10-10 12-12 વાગે મેમો આપે કેવડિયા.
અમે કહીએ છીએ ડ્રાઈવ કરીએ, પણ પેલા બુટલેગરોની કરીએ, પછી ખાણ ખનીજની કરીએ, માટી ચોરીની કરીએ, બરાબર ને?
કેવડિયાની ચોરીનો હજી કોઈ જવાબ નહીં ના મળ્યો તમને.
તો પછી યાર આટલી બધી બિચારો ગરીબ માણસ દવાખાને જતો હોય એટલે ના
અને કેવડિયામાં ચોરી થાય છે તે તો તમે પકડી નહીં શકતા.
આગળ જતો રહો. હટી જાઓ અહીંયા.
નવા નિયમ કાઢે એટલે સર પોલીસ વાળાના આગળ
આગળ આગળ આગળ, અહીંયા કોઈ નહીં.
એક તો રોજગારી નથી, માણસ જેમ તેમ મજૂરી કરીને જીવે છે, એમને બી આટલી બધી લૂંટ.
તમે પછી ભાઈ, ધક્કા મૂકી ના કરો, ધક્કા મૂકી ના કરો.
આજે આખી નર્મદાની પોલીસ ડ્યુટી પર દંડ ઉઘરાવવામાં પડેલી છે.
પૈસા ભેગા કરી કરીને કોને આપો તમે?
ચાલો, આપણે કોન્ફરન્સ રૂમમાં 10 આવે, 15 આવે, 20 આવે, મેન મેન આગેવાનો આવજો. બીજા લોકો અહીંયા ઉભા રહો. એસપી સાહેબ ત્યાં બોલાવે છે કોન્ફરન્સ હોલમાં, જેટલા હમાય એટલાને સાહેબ મીડિયા વાળાને બી લઈ લેજો.
મેન મેન આગેવાનો બધાને આવી જાય.
કાલે ઉઠીને અમારા પર આક્ષેપ થાય.
હા, બધી મીડિયા અમને જોઈએ તો જ અમે આવશું અંદર.
મેન મેન બેનો તમે જતા રહો પેલા,
દિલીપભાઈ મારે આવો ને. ઓ દિલીપભાઈ, ઓ દિલીપભાઈ,
બેનો જતા રહો.
ચલો
મિત્રો બધા છે ને શાંતિથી ઉભા રહેજો. મેન મેન આગેવાનો જે કઈ હમાય તેને જવા દો, મીડિયા વાળાને જવા દો. મીડિયા વાળા
આનંદભાઈ હટી જજો.
ધક્કા મૂકી ના કરતા, મેન મેન આગેવાન. વિક્રમભાઈ આવતા રહો.
અમારા ફોન હિટ મારે.
માટે જાય છે, મજૂરી માટે જતો હોય, પોતાનું ઘર બાર ચલાવવા, કોઈ કોલેજમાં જતા હોય, કોઈ વળી જાનમાં જતા હોય, લગ્નમાં ચાંદલો કરવા જતા હોય, કોઈ ખેડૂત પાણી વાળવા જતો હોય. તો આ narmada જિલ્લો ગ્રામ્ય વિસ્તાર હોવા છતાં ઘણી જગ્યાએ ચેકપોસ્ટો બનાવીને narmada પોલીસ દ્વારા એને દંડ ફટકારવામાં આવે. આપણે કે કોઈ પીધેલો હોય, હેલ્મેટ નહીં પહેરે, એને દંડ આપો, અમને કોઈ વાંધો નથી. પણ બિચારો મજૂરીએ જતો હોય, એ સાંજે 500 રૂપિયા ઘર કમાઈને ઘર ચલાવવા માટે આવતો હોય, એને બી ઉભા રહીને દંડ ફટકારવામાં આવે. દંડના મંથલી અમે રિપોર્ટ જોઈએ તો કરોડોમાં દંડ ઉઘરાવવામાં આવ્યો. તો નર્મદામાં તો કેવી એટલી રોજગારી છે કે કેવા એટલા માલદાર છે તો આટલો બધો દંડ ઉઘરાવવામાં આવે અને નાના માણસોને ટાર્ગેટ કરવામાં આવશે. વીઆઈપી લોકો કેવડિયા આવે છે એને કોઈ પૂછતું નથી, પણ દેવમોગરા ખાતે દર્શનાર્થે આવે એની ઇકો બી મૂકી દેવામાં આવે, ફેમિલી હોય એને બી જેલમાં નાખવામાં આવે, ફોર વ્હીલ બી મૂકી દેવામાં આવે. તો આ ક્યાંનો ન્યાય છે? એટલે આપણે આજે પોલીસ અધિક્ષકને ધ્યાન દોર્યું છે કે આ પોલીસની હેરાનગતિ અટકાવવામાં આવે. અને આ રેગ્યુલર દંડ તો આટલો થાય જ છે, પણ કેટલી એ પોલીસ તોડબાજી પણ ઘણી કરે છે. તો અમને કોઈ ચેકપોસ્ટ ગામમાં જોઈતા નથી. તમે બોર્ડર પર ચેકપોસ્ટ બનાવો, બોડી કેમેરા હાથે ચેક કરો, અમને કોઈ વાંધો નથી. એક રજૂઆત હતી. બીજી રજૂઆત કે ઉમરવા ગામે જે એસબી કન્સ્ટ્રક્શનના નામે જે કોન્ટ્રાક્ટ આવ્યા છે ભાવનગર રાજકોટ બાજુથી, એણે ઉમરવા ગામના લોકો રજૂઆત લઈને આવ્યા છે. તો ગામમાં કોઈને પૂછ્યા વગર, રોયલ્ટી વગર પૈસા એક લાગે છે, કોઈ પણ રેતી કંકર નીકળે એની રોયલ્ટી ગ્રામ પંચાયતને જમા કરવી પડે, સરકારને જમા કરવી પડે. એટલી બધી મોટોળું ત્યાં ખોદી નાખ્યું, એના પ્રોજેક્ટમાં નાખ્યું, 18 કરોડનું મોટોળું ખોદી નાખ્યું. અને જે વાત કરે છે કે અમે નિગમની, ભાઈ નિગમનું ના ચાલે, આ પૈસા એક અનુસૂચિ 5 વિસ્તાર છે. ત્યારે ગામ લોકોએ 4 ટ્રકો અને એક પોકલેન પોલીસને હોપી અને પોલીસે રાતે રાત એને છોડી દીધા. તો કહેવાનો મતલબ બધી પોલીસ આવું નથી કરતી. 80% પોલીસ નિષ્ઠાવાન છે, પોતાની જવાબદારી ઈમાનદારી સાથે નોકરી કરે છે. પણ 20% લોકો એવા છે જે બુટલેગરો સાથે સાંઠગાંઠ રાખે, જમીન માફિયા સાથે સાંઠગાંઠ રાખે, રેતી માફિયા સાથે સાંઠગાંઠ રાખે અને રાતોરાત લાખોપતિ અને સંપત્તિ વસાવવામાં પડ્યા છે. જો narmada પોલીસને કંટ્રોલમાં નહીં લેવામાં આવે, અમારા નાના નાના લોકોને, દેવમોગરા આવતા લોકોને જો હેરાન કરવામાં આવશે તો દિન 10 પછી કેવડિયા કાં તો દેવમોગરા ખાતે મોટું આંદોલન કરીશું અને તે દિવસે હજારોની સંખ્યામાં આપણે ભેગા થઈશું. તૈયાર છો ને બધા? તે દિવસે કેવડિયા આંદોલન થશે બહુ મોટું. અને એ દિવસે આજે તો આપણે ડેડિયાપાડા, સાગબારા આજુબાજુના તાલુકામાંથી જ છે. એ દિવસે મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને ગુજરાતના તમામ લોકોને બોલાવીશું. કેમ કે આસ્થાની દેવીને ત્યાં મહારાષ્ટ્રના લોકો પણ આવે છે અને મધ્યપ્રદેશના લોકો પણ આવે છે, એમને પણ ખૂબ હેરાન પરેશાન છે.
ત્યારે કુળદેવી યામોગીને બચાવવા માટે આવનારા દિવસોમાં આનાથી પણ મોટું આંદોલન કરવું પડે છે, કરીશું. જ્યાં પણ રોકે છે અમે પૂછીએ, ભાઈ કેમ રોકો છો? તો જમાદારો કે પીએસઆઈ કે ઉપરથી સરકારનો આદેશ છે. તો ભારતીય જનતા પાર્ટીને પણ કહેવા માંગીએ છીએ, શું તમારી સરકારમાં પૈસા નથી તો તમારા તાઇફાવ કરવા માટે લોકો પર દંડ ઉઘરાવો, પોલીસને સૂચના આપો, ટાર્ગેટ આપો. એટલે આ ભારતીય જનતા પાર્ટીને પણ આપણે ઈંટનો જવાબ પથ્થરથી આપવો પડશે. એમના તાઇફાઓ કરવા માટે સામાન્ય લોકો પર દંડ ઉઘરાવે તો કઈ રીતના ચાલશે? કોરોનામાં 2 વર્ષ આપણે હેરાન થયા અને હમણાં પાછી આટલી બધી હેરાનગતિ. એટલે દિન 10માં જો આ ચેકપોસ્ટો પર થતી હેરાનગતિ બંધ નહીં થાય તો કેવડિયા અથવા તો દેવમોગરા બે જગ્યા પર આહવાન થશે અને આહવાન કરીને લોકો ભેગા કરીશું. અમારા કાર્યક્રમ આજે તમે જોયું, આપણો કાર્યક્રમ હોય ત્યારે એ લોકો આપણને કે પરમિશન જોઈએ. અલા ભાઈ, રજૂઆતમાં અમારે શું પરમિશનની જરૂર છે? અમારા અધિકાર છે. બીજાના અહીંયા વરઘોડાઓ નીકળે ત્યારે પોલીસ બંદોબસ્ત આપે અને આપણે આવવાનું હોય ત્યારે 10 નાકા પાડે અને ત્યાં આપણે જીબાજોડી કરીને અહીંયા આવવાનું. એટલે કેવડિયામાં પણ પ્રોગ્રામો કરવાના થશે. gujarat, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રના લોકોને આહવાન કરીશું. અગર આ લોકો પરમિશન આપે કે નહીં આપે, અગર નહીં આપશે તો બી કાર્યક્રમ થશે. જો આમાંથી લોકોને છુટકારો નહીં આપે, એસબી કન્સ્ટ્રક્શન પર કાયદેસરની કાર્યવાહી નહીં થાય, કેવડિયાના જે રોજગારો છે એના પર ન્યાય નહીં થાય, તો આવનારા દિવસો માટે આંદોલન માટે આપણે તૈયાર રહેવું પડશે. તૈયાર છો ને બધા?
तुम आगे बढ़ो,
હમ તુમ્હારે સાથ હૈ.
ચૈતર ભાઈ તુમ આગે બઢો,
બીજું, હમ તુમ્હારે સાથ હૈ. આવનારા દિવસોમાં narmada ડેમના નામે આખા gujaratમાં સરકાર બને, દેશમાં સરકાર બને છે. નર્મદાનું પાણી ઉત્તર gujaratમાં 115 તળાવમાં ભરવા માટે હમણાં લઈ જાય છે. નર્મદાનું પાણી કચ્છ સુધી 13 જિલ્લામાં લઈ જવાની હમણાં બજેટમાં જોગવાઈ કરી છે, પણ આ વિસ્તારના ખેડૂતોને આપવાની જોગવાઈ નથી. આજે આપણે પીવાના પાણીના ફાફા પડે છે. ત્યારે સાથીઓ, હમણાં મે મહિનામાં ખૂબ પીવાના પાણીની તંગી સર્જાશે, ત્યારે પણ આપણે આ સરકારને કેટલી વાર રજૂઆત કરી છે પણ નથી આપતા. ત્યારે narmada પાણી આપવા જો સરકાર સંમત ન થાય તે દિવસે narmada નેર રોકવાની ફરજ પડશે, તો આપણે બધાએ જવું પડશે. તૈયાર છો? આજે તમારા વતી અમે રજૂઆત કરી છે, તમે બધા આવ્યા, સહકારમાં બધાનો ખૂબ ખૂબ આભાર. આવનારા દિવસોમાં જ્યાં પણ કોઈ સાથે અન્યાય થાય, અત્યાચાર થાય, આવા બહારના કોન્ટ્રાક્ટો આવીને બેફામ માટી ખોદી ખાય, રેતી લઈ જાય, એમની સામે પણ ઉતરવું પડશે. તો આપણે તૈયાર છો? બધા ઉતરવું પડશે. તો આજે બધા જ આવ્યા છો બધા.
એસપી કચેરી શું કામ આવી
આજે અમે પોલીસ અધિક્ષક શ્રી narmada ખાતે એસપી સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છે. પોલીસનું કામ, પોલીસની ડ્યુટી માત્ર શાંતિ, સલામતી અને સુરક્ષા પૂરી પાડવાની છે અને કાયદો અને વ્યવસ્થા જાળવવાની છે. ત્યારે narmada પોલીસે narmada જિલ્લામાં 20થી 25 જગ્યાએ ગેરકાયદેસર ચેકપોસ્ટો બનાવીને જે નાના માણસો પર દંડ ઉઘરાવવામાં આવે છે, કોઈ વ્યક્તિ ખેતરે પાણી વાળવા જતો હોય, કોઈ વ્યક્તિ મજૂરીએ જતો હોય, કોઈ શાળાએ ભણવા જતા હોય કે કોઈ લગ્નમાં ચાંદલો કરવા કે જાનમાં જતા હોય, એવા લોકોને, નાના લોકોને ટાર્ગેટ કરીને જે દંડ ફટકારવામાં આવે છે, દર મહિને કરોડોમાં દંડ ઉઘરાવવામાં આવે છે, જેની સામેનો અમારો વિરોધ છે. ત્યારે અમે એસપી શ્રીને રજૂઆત કરી છે, આ અટકવું જોઈએ. હા, તમે હેલ્મેટવાળા પર ડ્રાઈવ કરો, તમે દારૂવાળા પર ડ્રાઈવ કરો, એમાં અમારો પણ સહકાર રહેશે. પણ જે રીતે નર્મદામાં બુટલેગરો બેફામ બન્યા છે, દારૂના ઠેકાઓ ચાલે છે, અહીંયા આંકડા જુગારના ધંધાઓ ચાલે છે, અહીંયા રેતીના માફિયા બેફામ બન્યા છે, માટીના માફિયાઓ. 3 દિવસ પહેલા ઉમરવાના લોકોએ 4 ટ્રક એક પોકલેન પોલીસને સોંપી કે ગેરકાયદેસર માટી ખનન થાય છે અને પોલીસે રાત્રે રાત છોડી દીધી. એટલા માટે એ લોકો પર પણ કાર્યવાહી થાય. અને નર્મદાની જનતા આજે પોલીસથી ડરે છે, એટલે ડરાવવાનું છોડીને પોલીસને સલામતી પૂરી પાડવાનું કામ પોલીસ કરે એ રજૂઆત અમે એસપી સાહેબને કરી છે.
ખાસ બંધ બારણે બેઠક કરવામાં આવી, શું ચર્ચા, શું નિર્ણય થયો છે?
અમે અંદર બેઠા, અમે કીધું મીડિયાને પણ સાથે લો, પણ પોલીસ અધિક્ષકે કીધું કે મીડિયાને અમે બાઇટ આપી દઈશું. ત્યારે એસપી સાહેબ જો દેવમોગરા ખાતે આવનારા દર્શનાર્થીઓને હેરાન પરેશાન કરવામાં આવે છે એમના પોલીસ દ્વારા, એ રજૂઆતો gujarat, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના લોકોની પણ અમને મળી છે. જે અટકાવવામાં નહીં આવે તો દેવમોગરા યાહમોગી માતાને બચાવવા માટે અને ત્યાં આવનારા દર્શનાર્થીઓને બચાવવા માટે આવનારા દિવસોમાં મોટું આંદોલન કરવું પડશે તો અમે કરીશું. દેવમોગરા ખાતે પણ અમારે પદયાત્રાઓ કરવી પડશે, કરીશું. પણ હવે પોલીસની હેરાનગતિ અમે ચલાવવાના નથી.
શું આશ્વાસન મળ્યું?
એસપી સાહેબે કીધું છે કે અમે આ બધું નોંધ કરી છે, અમે સૂચના આપીએ છીએ, પણ ફરી જો આવી રીતના જ હેરાનગતિ અને કરોડોના દંડ અને તોડો કરવામાં આવે છે, જો ચાલતું રહેશે તો મજબૂરન અમને, આજે તો અમે આવ્યા છે 1500 2000 લોકો, પણ મજબૂરન અમને હજારોની સંખ્યામાં મોટું આંદોલનનું આહવાન કરવું પડશે અને અમે એ કરીશું જો આમાં સુધારો નહીં થાય તો.
આશ્વાસન પર કેટલો વિશ્વાસ તમને?
જી, પોલીસ અધિક્ષક છે, એમની પોલીસ જે કૃત્ય કરે છે એમને અમે ધ્યાન દોર્યું છે.
સાહેબે આશ્વાસન આપ્યું છે, કેટલો વિશ્વાસ?
બુટલેગરો પર ડ્રાઈવ કરો તે કરતા નથી, આંકડા જુગાર પર ડ્રાઈવ નથી કરતા. અહીંયા ભૂમાફિયા, જમીન માફિયાઓ સાથે મળીને સોદાઓ કરે છે પોલીસ. જમીનોના જે વિવાદો થાય એમાં બેસીને એનો રસ્તો કાઢી આપે છે પોલીસ. પોલીસનું કામ એ થોડું છે. સલામતી આપો, સુરક્ષા આપો અને જનતાનો વિશ્વાસ જીતો તો જ જનતાનો વિશ્વાસ જીતાશે. પણ અહીં તો 60% પ્રજા પોલીસથી ડરે છે, આવો ડર ઊભો કર્યો છે, જેની સામે આવનારા દિવસોમાં જો સુધારો ન થાય narmada પોલીસ સામે તો અમે ઉગ્ર આંદોલન કરીશું. એ આંદોલન આવનારા દિવસોમાં કાં તો દેવમોગરા કરીશું, કાં તો સ્ટેચ્યુ ઓફ યુનિટી પર અમારે કરવા મજબૂર થશું.
બુટલેગરો બાબતે.
સાહેબ, બીજી વાત છે કે તમે એક આક્ષેપ કર્યો કે કેટલાક પોલીસ અધિકારીઓ કરોડ રૂપિયા બનાવે છે, તેના નામ આપ.
પોલીસ બે પ્રકારની હોય છે. એક પોલીસ ઈમાનદાર અને પોતાની જવાબદારી નિષ્ઠાપૂર્વક કામ કરે છે, પણ અમુક 20% લોકો એવા છે પોલીસમાં, પગાર સરકારનો લે છે અને જમીનોના દલાલો સાથે બેસીને એનું રસ્તો કાઢી આપે, લીજો કામ અટકેલું હોય તે કરી આપે, માટી ખોદાવાનું કામ કરે, બુટલેગરો સાથે સેક્શન બાંધે. તમને વાત કરું, ગ્રુપો પણ ચાલે છે મીડિયામાં. તો આ પરિસ્થિતિ narmada પોલીસની છે. અમે કહીએ છીએ ડ્રાઈવ કરો, બુટલેગરોથી શરૂઆત કરી, અમે પણ આવીશું. તમારે ચેકપોસ્ટ બનાવવાની છે તો બોર્ડર પર બનાવો ને. narmada જિલ્લામાં જ્યાં પ્રવેશ છે, તમારે ગ્રામ્ય વિસ્તારમાં ચેકપોસ્ટો બનાવવાની શું જરૂર છે? એટલે અમે એસપી સાહેબને ધ્યાન દોર્યું છે. જો નિર્ણય નહીં આવશે તો ચોક્કસ અમે દિન 10 પછી મોટું આંદોલન કેવડિયા ખાતે કાં તો દેમોગરા ખાતે કરીશું.
ચૈતર વસાવાએ કોઈ પુરાવા આપ્યા છે પોલીસને?
હા, આજે અમે જે સ્થળોની મુલાકાત લીધી, જે હાઈવાઓ પોકલેનો ખોદકામ કર્યું અને એમણે જે છોડી મૂક્યા છે એમના પુરાવા એસપી સાહેબને અમે હમણાં આપ્યા છે. અને જો એના પર પોલીસ કાર્યવાહી નહીં કરે તો એનો જે પણ પ્રોજેક્ટ હશે એ પ્રોજેક્ટો પણ બંધ કરીશું. અને કેવડિયામાં એક ગોરા ગ્રામ પંચાયત પર પોલીસને સાથે રાખીને દબાણ કરીને એક ઠરાવ કરવામાં આવ્યો છે ત્યાં એક પ્રોજેક્ટ લાવવા માટે, એની સામે પણ આજે અમે વિરોધ નોંધાવ્યો છે. આવનારા દિવસોમાં એ બાબતે પણ અમે આગળ વધીશું.
ઓકે.
આમ તો અનેક વાર આપણે ચૈતર વસાવાને પોલીસ અધિકારીઓ સાથે બબાલ કરતા જોયા છે, પરંતુ આ વખતે ચૈતર વસાવાનો રોષ ચરમસીમાએ છે. ચૈતર વસાવાએ આદિવાસીઓ સાથે થતા અન્યાય પર પોલીસ અધિકારી સાથે જે બાથ ભીડી તેને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.